સુરત શહેરમાં ઓનલાઈન સેલિંગ થયેલો માલ રિટર્ન થાય તો તેના પાર્સલો ખોલી હલકી ગુણવત્તાનું માલ મૂકી ઠગાઈ આચરનારા ટોળકીના છ આરોપીઓને પુણા પોલીસે ઝડપી પાડી 14 લાખથી વધુની મત્તા કબજે કરી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી દેશભરમાં ઓનલાઈન સેલિંગ થઈ રહ્યું છે, તો સુરતમાં ઇન્ડિવાલા ડિઝાઇન નામની કંપની દ્વારા મંત્રા કંપની થકી દેશભરમાંથી આવતા ઓનલાઈનનું ઓર્ડરનું ડિલિવરી કરાતું હતું. જોકે રિટર્ન થયેલા માલમાં હલકી ગુણવત્તાનું માલ આવતો હોવાની જાણ થતાં જ પુણા પોલીસ મથકે ફરિયાદ કરાઈ હતી. જે ફરિયાદને આધારે પુણા પોલીસે તપાસ હાથ ધરી મંત્રા કંપનીના જે છ કર્મચારીઓ, જેમાં manager Deepak Patel, pickup boy Nilesh, barcode scanner કરનારા અઝહર, આરોપીઓ શશાંક અને એઝાદ તેમજ જાવેદ સાથે મળી આ હેરાફેરી કરતા હોવાનું સામે આવતા જ પોલીસે તમામની ધરપકડ કરી હતી.
ટેક્સટાઇલ માર્કેટ છે તેમાં ઓનલાઈન કંપનીઓ કે જે ઓનલાઈન વેબસાઇટની અંદર સેલિંગ કરતી હોય તેમાં કસ્ટમરને છેતરપિંડીનો ભોગ ના બનવું પડે તે માટે અને આવા ગુનાઓ રોકવા માટે સૂચના કરેલી, જેના ભાગરૂપે પુણા પોલીસ સ્ટેશન દ્વારા 409, 420 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જેમાં મંત્રા કંપનીના કર્મચારીઓ કે જેઓએ પોતે કર્મચારીઓ એકબીજા સાથે મેળાપીપણું કરી અને ઓનલાઈન જે સેલિંગ થયેલો માલ કોઈ કસ્ટમર દ્વારા સાઇઝ અથવા કલર અથવા બીજી કોઈ રીતે એમને પસંદ ના હોય તો એ કંપનીને પરત કરતા હતા. એ માલને આ કર્મચારીઓએ પોતે એનું પાર્સલ ખોલી અને એને ચેન્જ કરી અને હલકી ગુણવત્તાનો બીજો માલ મૂકી અને કંપનીને પરત કરી અને આ રીતે છેતરપિંડીનો એક રેકેટ ચલાવતા હતા. જે કામે પુણા પોલીસે કુલ 14 લાખ જેટલો આવો છેતરપિંડી કરેલ મુદ્દામાલ હસ્તગત કરેલ છે અને 6 આરોપીઓની ધરપકડ કરેલી છે અને હાલ તપાસ ચાલુ છે.
હાલ તો કંપનીમાં ગ્રાહકો દ્વારા રિટર્ન થયેલા માલના પાર્સલો ખોલી તેમાં હલકી ગુણવત્તાનું માલ મૂકી ઠગાઈ આચરનારોને પકડી પોલીસે 14 લાખની મત્તા કબજે કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.